જય દ્વારકાધીશ બધાને. આજના નવા બ્લોગમાં તમારું પણ સ્વાગત છે. એજ્યુકેશન એક્સપોર્ટમાં આપનું સ્વાગત છે. તો અહીંયા એનો ગેટ છે, આપણું હાર્દિક સ્વાગત કરે છે. આપણે અંદર એન્ટ્રી કરી. હાલો, તો અહીંયા ગેટ છે. તો પહેલે તમે કયા ધોરણમાં ભણો છો એની આઈડી કાર્ડ બનાવવું પડે. જો આ આઈડી કાર્ડ છે, બનાવીને એન્ટ્રી કરો તો તમને રજીસ્ટ્રેશન કર્યું હશે તો આપશે, નકર નહીં આપશે. પબ્લિક ઘણી છે. તો અહીંયા કૃષ્ણ ભગવાનની મૂર્તિ છે. અહીંયા તમને ફોટો પણ સારો આવે. amazing Dwarka આપનું હાર્દિક સ્વાગત કરે છે. એન્ટ્રી ગેટ છે, પ્લેટફોર્મ. ગરદી બહુ છે એટલે જરા બ્લોગ બનાવવામાં આપણે અઘરું લાગશે.
બધા વિદ્યાર્થીઓ અને વાલીઓને મારી વિનંતી છે કે જેટલા લોકોએ સ્ટોલની વિઝિટ કરી લીધી છે એ બધા લોકો સિટિંગ વ્યવસ્થામાં આવી જશે.
તો અહીંયા પ્લેટફોર્મ છે, અહીંયા તમે ફોટા સારા પણ પાડી શકો છો. તો આપણે અંદર જઈને, બરોબર, અંદર આટલી ગરદી હશે ને,
બધા લોકો બેસી જશે, પોતપોતાનું સ્થાન ગ્રહણ કરશે. બહાર જેટલા લોકો ઊભા છે એ બધા લોકોને મારી વિનંતી છે કે હવે કાર્યક્રમને આગળ વધારવા જઈ રહ્યા છીએ.
ગરદી હશે. અહીંયા બધી સ્કૂલ છે, યુનિવર્સિટી હશે.
Hey, I've seen this one.
બધા લોકો બેસી જશો, બધા લોકો પોતપોતાનું સ્થાન ગ્રહણ કરજો, જેથી કરીને સાથે મળીને આપણે સૌ કાર્યક્રમને આગળ વધારી શકીએ.
અહીંયા યુનિવર્સિટી છે. આ ગંગોત્રી યુનિવર્સિટી સ્કૂલ છે.
બધા લોકોને મારી વિનંતી છે, જે લોકોએ સ્ટોલની વિઝિટ કરી લીધી છે એ બધા લોકો જલ્દીથી આવી જજો.
આ બધી યુનિવર્સિટી, બધી સ્કૂલો આવેલી છે. અનેક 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 સ્કૂલો આવેલી છે. ના હોય અને મોરબીની યુનિવર્સિટી છે. અનેક અલગ સ્કૂલ આવેલી છે. આ પારવલી છે, એની વડોદરા યુનિવર્સિટી છે. તો ઘણી છે, એકદમ સ્કૂલ છે આ બધી, જોઈ લ્યો. આ બધી સ્કૂલ જ છે. અહીંયા ગરદી પણ સારી છે. હમણાં 2-3 મહિના છે બ્લોગ નથી ઉતાર્યો એટલે બોલવામાં જરાક ઓલું થતું હશે. બહુ ગરદી છે યુનિવર્સિટી. સુમિતભાઈ, Krishna school Rajkot university, અહીંયા તમે વિઝિટ કરી શકો. એ બધી જગ્યાએ વિઝિટ કરતા જજો એટલે તમને ખબર પડશે.
हाय हाय, इतना सुकून।
દ્વારકેશ પેપર જામનગર વર્ક. અહીંયા રોબોટ હશે, આ રોબોટ છે. હિટાચી જેવું કામકાજ છે. ગ્રીન હિતેશ ડાભી બ્લોગ, ચેનલનું નામ હિતેશ ડાભી બ્લોગ. સ્કૂલની ગમે યુનિવર્સિટી હશે અહીંયા ક્રિકેટ આલ્ફા જુનાગઢ વિઝિટ કરી શકો છો અહીંયા. તો આપણે પ્રોગ્રામ હવે સ્ટાર્ટ થાય છે અને સ્ટેડિયમ ભરાય છે. જો આ ખુરશી બેગ પ્રોગ્રામ હવે સ્ટાર્ટ થાય છે. અહીંયા તમે વિઝિટ કરી શકો છો જામનગર ટ્રસ્ટ યુનિવર્સિટી. તો અહીંયા છે ખુરશી છે, અહીંયા તમે બેસી શકો. અહીંયા બેસી જાવ તો વધારે સારું, કેમ કે પાછી જગ્યા તમને મળશે નહીં. તો કોઈ ફોટા પાડવા નથી આવતું, બાકી બધે જગ્યાના ફોટા પાડે છે. હવે અહીંયા કોઈ ફોટા પાડવા કોઈ નથી આવતું. હવે નોબલ સ્કૂલ રાજકોટ યુનિવર્સિટી. આ બધા લોકો સ્કૂલવાળા છે. અહીંયા તમને જાત જાતના સિક્કા અને બધી નોટું દેખ થઈ ગયું છે. હવે આપણે જરાક ભાષણ સાંભળી લઈએ, બરોબર? તો આપણે અંદર જાય છે. જો આ એરિયા બધા અહીંયા બધા, એટલે આપણે કંઈ પ્રાઇવેટ ખુરશી દેવામાં નહીં આવશે. તો આપણે ખુરશી ગોતી લઈ.
दिल के खूबसूरत हो आप, मन की सच्ची मूरत हो आप, तारीफ क्या करूं आपकी, हमारे कार्यक्रम सूरत हो आप।
તો આપણે હવે ખુરશી બેઠવાને ગમે ત્યાં જડે એ બેસી જવાનું થાય છે, ગમે ત્યાં.
કહેવાય છે કે મહેમાનો વગર અને તમારા વગર તો અહીં આ એક્સપો શક્ય જ નથી.
આપણે ખુરશી ગોતવાની થાય છે.
જો તમારા બધાનો આવો જ સાથ અને સહકાર રહેશે તો amazing Dwarka ગ્રુપ ભવિષ્યમાં પણ આવા કાર્યક્રમો કરતા રહેશે.
તો ઓલા ભાઈ ક્યાં બેસી જાય છે, બરોબર? બધા બેઠા છે એટલે આપણે ભાષણ સાંભળી લે.
amazing Dwarka ગ્રુપને જો તમારે આવી નવી નવી અપડેટથી પરિચિત થવું હોય તો તમે એમને સોશિયલ મીડિયાના માધ્યમથી amazing Dwarka ના ગ્રુપ સાથે કનેક્ટ થઈ શકો છો.
અહીંયા બેસી જાય તો હવે બેસી જાય, બરોબર? અહીંયાથી હારામાં સારું દેખાય છે.
ઇન્સ્ટાગ્રામને ફોલો કરજો, યુટ્યુબને સબસ્ક્રાઇબ કરજો.
આ બાજુ તમને હે ને જો આ કાગળિયાને આપણે ઉપયોગ શું કરવા લીધો છે તમને ખબર છે? વાંચવા તો નહીં લીધો. તો અહીંયા બેસવામાં એને ગરમી થાય છે, એટલે આપણે આમ ખોલી આમ હવા ખાવાની થાય. તો મિત્રો, કોઈને તમારો ફોટો પાડવો હોય તો અહીંયા તમે આવી શકો.
કરવા માટે જાઉં છું. ગુજરાતની બહાર પણ અન્ય રાજ્યોમાં પ્રવચન કરવા જવાનું થયું છે, પણ મારા જિંદગીની અંદર કેટલીક ઘટનાઓ બહુ જ વિશિષ્ટ પહેલી વખત જોઈ હોય એવું બન્યું.
પ્લેટફોર્મ છે, યુનિવર્સિટીનું છે, પારુલ યુનિવર્સિટી. ઘણી ઘણી આઈટમ છે અહીંયા, બધી દુકાન એવી એડી હશે, યુનિવર્સિટી હશે.
એમાં આજે એક ઘટના મેં જોઈ.
આપણે આગળ જઈએ. પાણીની તરસ લાગી ગઈ, એક નંબર જેટલી પાણીની તરસ લાગી ગઈ.
અહીંયા શરૂઆતમાં કાર્યક્રમ ચાલતો હતો અને એમાં પ્રાર્થનાથી કાર્યક્રમની શરૂઆત, એટલે સ્પીકર ઉપર પ્રાર્થના વાગવાની શરૂ.
તરસ તો ફૂલ લાગે છે. હવે કાંઈક ઓ અહીંયા આવ્યા ને હવા બહુ આવી, એક નંબર હવા આવી અહીંયા.
હજુ એકાદ અંતરો પ્રાર્થનાનો ગયો, સ્પીકર ફ્લાઇટ.
ઓહો, હવા ભારી આવે, એક નંબર હવા આવે. પાછા આપણે જઈએ, એક નંબર,
સામાન્ય રીતે લાઈટ તો વિદ્યાર્થીઓ
એક નંબર હવા. જો આ ગેટ, બધી યુનિવર્સિટી આવી શકશે, બધી બધી, એટલે એક નંબર. એ આ હેડ વાળા બધા, આ બધા ફોટા પાડવા વાળા હક નથી દેતા યાર. એક નંબર પહોંચીને રે, આપણે લેવાની છે ફરવા. કમાન્ડો એક નંબર કમાન્ડો, બધા આપણા જ કમાન્ડો છે. મેં રાખ્યા હે. અમે હવે તમે જાઓ છૂટા ન હવે આપણે કઈ પબ્લિસિટીની કઈ જરૂરત નથી, બરોબર?
લોકો ગમે એમ કે કેટલાક તો આપણા ગામડા એમ કે હા હા, એટલે રસોઈ થોડી કરાય, એ છોકરીઓનું કામ છે.
એકવાર બોલી દો રામ રામ ડાયરાને. રામ. કેહુરભાઈને જરા સપોર્ટ કરજો ને મને કરતા રહેજો.
સંજીવ કપૂર રસોઈ બનાવી બનાવીને અબજોપતિ માણસ બની શકે તો તમે રસોઈ બનાવી બનાવીને કેમ નથી શકો?
હા, અને સપોર્ટ કરતા રહેજો. હા હા, શું કે ભરતભાઈ?
તમારો રસનો વિષય હોય તો. સાહેબ, નાનું એવું મોંઘા જેવું ખીજડીયા ગામ અને ત્યાં કામ કરતો આ નિકુંજ વસોયા નામનો છોકરો એ પોતાના રસના વિષયમાં જઈ સ્કિલ એવી કારકિર્દી બનાવે કે મારે માત્ર ને માત્ર રસોઈ જ બનાવવી છે.
ભરતભાઈને સપોર્ટ કરજો ને આપણે કરજો ભાઈ સપોર્ટ. હા ભાઈ, હાલો. તો ભાઈ આપણે મળ્યા એ સારી હસ્તી છે કેશુરભાઈ અને કેહુર ઓલા ભરતભાઈ સારી હસ્તી છે, એટલે સારું કહેવાય.
અત્યારે એ છોકરો બહુ જ મોટી કમાણી કરે છે અને પોતાની આ ટેલેન્ટ દ્વારા, પોતાની આ સ્કિલ દ્વારા એ ત્યાં સુધી પહોંચ્યો કે મેં વિદ્યાર્થી મિત્રો કે જો તમને રસ પડતો હોય તો તમે એગ્રીકલ્ચર, ખેતીને પણ તમારી કારકિર્દી બનાવી શકો.
તો બધું પ્લેટફોર્મ અત્યારે ચાલુ જ છે બધા. અમને ગરમી થતી હતી એટલે બારે ઘુમરા દઈ ને.
એનું બીજું સ્ટેટમેન્ટ આજે આપવા માટે જઈ રહ્યો છું.
આપણે એવા બધા મોટા સેલિબ્રિટી તો નથી, બરોબર ને?
10 વર્ષ પછી, કદાચ એ પેલા તમને દેખાશે, એગ્રીકલ્ચરનો જે જમાનો આવશે ને, ખેતીનો, સાહેબ, ખેતી સાથે સંકળાયેલી વ્યક્તિ મસ્ત મજાનું લાઈફ જીવતી હશે.
કયું ગામ બધે હતું તો આપણે એ બાજુ છે ગઢકા બાજુ. તો બધા કહી દો જરા સબસ્ક્રાઇબ કરી હિતેશ ડાભી બ્લોગ
અત્યારે ગાંડા જેવી વાત લાગશે, આ તો ઘણી કે આવો કંઈક કરો તો ખબર પડે.
સબસ્ક્રાઇબ કરો. હા,
લાઈફ વગેરે ભાવ
અહીંયા પંખાની હવા
પણ આધુનિક પદ્ધતિએ ખેલી હોય આમ જોયા છે અને એક છોકરો 3 વર્ષ પછી તમને ડેપ્યુટી કલેક્ટર થઈને મળે, તમને ડીવાયએસપી થઈને મળે.
તો આપણે ઊંચા ઊંચી હાઈડ વાળા છે ને અહીંયા આપણે જરાક ફોટો ફોટો પાડી, એક વાર તો પાડ્યો, બીજી વાર પાડી લે, બરોબર ને? એક વાર પાડ્યો એટલે બીજી વાર પાડવાનો સાયનલ જ છે ભાઈ.
તમારામાં પણ એક ક્ષમતા છે, એટલે આ સપનું પણ જોજો. ભલે ગામડામાં રહ્યા, અહીંયા મમ્મી પપ્પા છે, મારે એને કેવું, આમે કહ્યું ને તમને, તમારા બાજુના કેશોદ ગામની દીકરીએ જજ બનવાનું સપનું જોયું, સાર્થક થયું.
એની હાઈડ આવડી છે ને યાર, આપણે કદના અહીંયા નીચે રહી જાય એટલે હાઈડ એટલે જ આવે આપણે. જો આપણે સેલ્ફી પાડે છે, સેલ્ફી બહુ પાડે છે એટલે
સાહેબ, આ જ વિસ્તારના ઘણા એવા દીકરા છે, ઘણી એવી દીકરીઓ છે કે જે સ્પર્ધાત્મક પરીક્ષાની તૈયારી કરીને પોતાની કારકિર્દી બનાવે છે.
સેલ્ફી આ ક્યાં છે મોર પીછું જો જોતો જ નથી યાર.
તો સરકારી નોકરી એ પણ તમારી કારકિર્દીમાં બહુ જ સરસ
તમારા બ્લોગ નામ શું છે? બ્લોગ ચાલુ છે.
કયો બ્લોગ છે તમારો?
મજાની એક તક છે.
હિતેશ ડાભી બ્લોગ.
અને અત્યારથી તમે એની તૈયારીઓ ચાલુ કરો, થોડું જનરલ નોલેજ તમારું વધે, થોડું વાંચવાનું વધે, તો તમને એનું પરિણામ
હિતેશભાઈ ડાભીનો બ્લોગ છે. લાઈક અને શેર કરતા રહીજો. જે રીતે તમે ખજૂરભાઈને સપોર્ટ કર્યા કે અમને સપોર્ટ કરવાનો, કેમ કે આ સ્કૂલ માટે
હા
હવે શું કરવું પડે?
જેટલું તમે આગળ વધારશો તો એના જે યુટ્યુબના પૈસા આવશે ત્યારે એની શિક્ષામાં કામ લાગશે.
આજે જ્યારે તમે આટલી મોટી સંખ્યામાં અહીંયા ઉપસ્થિત થયા છો ત્યારે સફળતાનો એક મંત્ર મારે તમને આપવો છે, એટલું યાદ રાખજો.
તો તમને શેર અમિતાભ બચ્ચન છે ને આખા વર્લ્ડમાં આની લિંક શેર કરવાની છે આપણે. એના જે પૈસા
हाय हाय, इतना सुकून।
ટૂંકા રસ્તે સફળતા મળશે જ નહીં.
આવશે તો એને શિક્ષક માટે કામ લાગશે. સપોર્ટ કરજો, હુતા નહીં, રાત દિન ઉજાગરો.
ટૂંકા રસ્તે સફળતા મળે જ નહીં, શક્ય જ નથી.
હવે તમારું ચેનલ નામ શું છે?
ઘણી બધી વ્યક્તિઓને સફળ થવું હોય ટૂંકા રસ્તે થવું, મહેનત ના
મારી ચેનલનું નામ છે પિનાકીનભાઈ ગોહિલ.
હા, એને પણ ફોલો કરજો.
કરવી હોય,
હા,
રોગા જોતા ન રહેજો, મને ના કરતા, આને કરજો.
મહેનત કર્યા વગર સફળતા નહીં.
ના ના, આને પેલા,
કેટલાય વિદ્યાર્થી એવા હોય,
ના ના, આ
ના આને,
બોર્ડની પરીક્ષા આવે ને ચિઠ્ઠીઓ
મોટા છે મારાથી.
ના આ પેલા પેલા
બનાવે, બોલો ચિઠ્ઠીઓ બનાવવા મહેનત કરે.
હાલો, રામે રામ.
પેલા.
એટલે ભલામણા પ્રશ્નો વાંચવામાં એટલી મહેનત કર ને, ચિઠ્ઠીઓને એક બાજુ મૂક અને ચિઠ્ઠી બનાવી બનાવી.
તો જે કીધું એ કરી નાખવાનું, એમાં બીજું શું હોય? બધા એ તમને દેખાડવો. આ જે લકી વિનર ડ્રો નો છે આંકડો છે 726, એ આવે સામે એટલે તમને 50,000 કે સ્કોલરશીપ આપે છે, રોકડ આપે છે ને. તો મિત્રો હવે ને આપણે ઘાટ પાછી જઈએ. અત્યાર લગીને આમ ગરમીનું હે ને આમ જરાક. ઓહો, હવે એક નંબરની આવે અહીંયા હોટલ છે સારા મારી સારી હોટલ છે. અહીંયા તમારે ડિનર તમે કરી શકો. આજનું આજના ડિનર જેટલા આપણે છે નહીં એવા માટે આ જે ગાર્ડ છે, જો આ રહ્યું, આ બધું દેખાય ને ગાર્ડ છે. અને આ હોટલ છે, એક નંબરની હોટલ છે. હું એ ગાર્ડમાં ઊભો છું, બરોબર ને? અહીંયા આ ગેટની એન્ટ્રી હતી, આપણે પહેલે બતાવી હતી પહેલે. તો આ તો એક નંબરની હોટલ છે. અહીંયા જો કાચ તૂટી ગયો હે, એ રિપેરિંગ કરી નાખે તો સારું કહેવાય ને, માથે પડવાનું. એક નંબરનું ગાર્ડ છે અહીંયા. આવી આપણે વાડીની ઘરની પાથરી હોય તો શું થાય? થાય કે નહીં? પાથરવાની જરૂર છે. થોડોક સપોર્ટ કરતા રહેજો એટલે પથરાઈએ, એવું કાંઈ છે જ નહીં. એ આવું પાથરી નાખે, આપણે કંઈ આટલું પડું છે નહીં ને આવી આપણે પાથરી શકીએ, બરોબર? આ હોટલ છે, વિઝિટ કરી તો કન્ટિન્યુ જોતા રહ્યો. તો હાલો હવે જવું છે, હવે ભૂખ લાગી કઈ તો અહીંયા કાંઈ નથી મળતું મિત્ર. અહીંયા ખાવા અમે મને એમ કે અહીંયા ખાવાનું કંઈક આવતું હશે, એટલે ખાવાનું હું કાંઈ નથી આવતું અહીંયા ખાવા. તમે હું શું કરવા આવ્યો હતો? પૈસા હાટું આવ્યો હતો, પૈસા ચડ્યા તો પૈસા હાટું મેં આવ્યા હતા, પૈસા ચડ્યા નહીં. હવે ભણવું કેવા માટે એ મને હવે ઘરના ખર્ચે અભણ રહી જશું યાર અમે, અભણ એવા માટે અભણ રહેવા.
એટલે અભણ હશે ને, અભણ એ કઈ કરેલ છે. અભણ એટલે હાવ કોકની બેજતી થતી હશે ને એ ઇતિહાસ રચ્યા હે ભાઈ. બેજતી થાય બહુ એક નંબરની બેજતી થાય.
થાય. આખો કાર્યક્રમ જ અભણ.
આ આખો કાર્યક્રમ એ અભણ. પછી ટાટા બિરલા છે, એ હું ડિગ્રી કરી નથી ડિગ્રી. પછી મુકેશભાઈ અંબાણી છે, એટલે જો ઓલું આપણે કરું ને 50 રૂપિયા દઈ અને એ કરવાનું. હું એવો સીન હાથે કરી લઉં, હાથે રેકોર્ડ કરી લઉં એવો સીન, એવું કઈ નથી પહેલી. બરોબર બરોબર ને?
ફોનમાં કરીએ કે આપણો ફોન દઈ
આપણા ફોનમાં એ દઈ શકે, એનો ફોન હોય એવો કઈ નથી. આ ગાર્ડન આપણે પાથરવું છે, એમાં કઈ નવી નવી વાત નથી. આ વાત આપણે છે ને કાયમ હોય. ચુમાસે આવો અમારી બાજુ તો મળે આવું બાજુ, બરોબર ને? એક નંબરની શૈલી છે. તો અહીંયા આપણી ગાડી પડી છે જો અહીંયા. ના, આપણી નથી, બીજાની છે. ભૂલથી બોલાઈ ગયું, બીજું કઈ નહીં. ઓ એવું છે, લે ના આપણા સબસ્ક્રાઈબર આવી ગયા. લે હિતેશ ડાભી બ્લોગ.
હેલો ગાઈસ, દોસ્તારો મળી
બધા કહી દો ભાઈ, સબસ્ક્રાઇબ કરી નાખો.
સબસ્ક્રાઇબ કરી દેજો ભાઈ.
કયું ગામ છે? ઓ મારું કલ્યાણપુર તાલુકો. તો આપણે હેઠા પાડો ગટકા હેઠા પાડો.
हाय हाय, इतना सुकून।
સારું તો બધા સબસ્ક્રાઈબ એટલે આપણે એવા મોટા સેલિબ્રિટી તો છે નહીં. આ ગાડી આપણે પડી છે, હવે જવું છે હોટલમાં ખાવા. આ વાત જોઈ ઊભો છે, બધા ખાવા હાલો, હવે ગાડી લઈને નીકળીએ.
ગાડી લઈને